પાટણ જિલ્લાના હાઈવે માર્ગો પર પસાર થતા વીજ વાયરોનું મેન્ટેનન્સનું કામ વીજ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સમયસર ન થતું હોવાના કારણે માર્ગો પર ઝૂલતા વાયરો ક્યારેક અકસ્માતો સર્જતા હોય હોવાના કિસ્સાઓ અવારનવાર પ્રકાશમાં આવતા હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ફાગલી ખાતેથી ઘાસચારો ભરીને પસાર થઈ રહેલા લોડિંગ ગાડીને અડકી જતા શોર્ટ સર્કિટ સર્જાવા પામી હતી, જેના કારણે લોડિંગ ગાડીમાં ભરેલ ઘાસચારા સાથે ગાડી ભડભડ સળગી ઉઠતા માર્ગ પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે ચાલકની સમય સૂચકતાના કારણે કોઈ જાનહાનિ ન થતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. આ બનાવની મળતી હકીકત મુજબ સોમવારની સાંજે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ફાગલી ગામ નજીકથી ઘાસચારો ભરેલી લોડિંગ ગાડી પસાર થઈ રહી હતી, ત્યારે માર્ગ પર ઝૂલતા હેવી વીજ વાયર ગાડીમાં ભરેલા ઘાસચારાને અડકી જતા શોર્ટ સર્કિટ થવા પામતા તેના કારણે ગાડીમાં ભરેલ ઘાસચારો ભડભડ સળગી ઉઠતા અને બનાવની જાણ ગાડી ચાલકને થતાં તેઓએ સમય સૂચકતા વાપરીને ગાડીને રોડ સાઈડ કરી પોતે ગાડીમાંથી ઉતરી જતા જાનહાનિ ટળી હતી. જોકે આ શોર્ટ સર્કિટના કારણે ગાડીમાં ભરેલ તમામ ઘાસચારા સાથે ગાડી પણ બળીને રાખ થતાં મોટું નુકસાન થવા પામ્યું હતું. હાઈવે માર્ગ પર ચાલુ ગાડીએ શોર્ટ સર્કિટના કારણે સર્જાયેલ ઘટનાના પગલે લોકોમાં અફરાતફરી મચી જવા પામી હતી અને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા.